શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા સભાસદોના બાળકો માટે રાહત દરે ચોપડા વિતરણ કર્યા. વડોદરા શહેર બરાનપુરા વિસ્તારમાં આવેલ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા દર વર્ષે સભાસદોના બાળકો માટે રાહત દરે ચોપડા વિતરણ કરવાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે પણ સભાસદોના બાળકોને અભ્યાસમાં સરળતા અને ઓછા ખર્ચે સરસ નોટબુક મળે તે માટે તે હેતુથી શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા આ વર્ષે પણ તારીખ 8 એપ્રિલ 2025થી નોટબુક વિતરણનું કરવામાં આવ્યું હતું. આ અભિયાનમાં સવારના બાળકોને અભ્યાસમાં મદદરૂપ થાય તે માટે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા આ વર્ષે પણ ખૂબ જ ઉત્તમ ક્વોલિટીના પેજની નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું. નોટો વિતરણ કાર્યક્રમ દરમિયાન આવેલ સભાસદ એ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના ઉમદા કાર્યને વખાણ્યા હતા. તેઓ છેલ્લા 40 વર્ષથી આ બેંકના સભાસદ છે અને તેઓ તેમના પૌત્ર પુત્રીઓ માટે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ તરફથી આપવામાં આવતા નોટબુક તેઓના બાળકો માટે મેળવતા હોય છે. સાથે તેમના બાળકોને નોટબુક પાછળ આપેલા શ્રી છત્રપતિ શિવાજી મહારાજના વિચાર મંથનોને વાંચી તેઓ અભ્યાસમાં પ્રેરણા મળે છે.
છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ એટલે છત્રપતિ શિવાજી મહારાજ એટલે વિચાર એક, કાર્ય અનેક, એવી દ્રષ્ટિથી ચાલતી આ છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ હાલમાં આજથી ચોપડા વિતરણનો કાર્યક્રમની શરૂઆત કરેલી છે કે જેના પર છત્રપતિ શિવાજી મહારાજની છબી અને તેની પાછળ રાષ્ટ્રમાતા જીજાઉ અને છત્રપતિ શિવાજી મહારાજના ઇતિહાસની માહિતી આપવામાં આવેલી છે કે જેથી બાળકોને તેઓના વિચાર અને તેઓના ઇતિહાસની માહિતી પહોંચે. કારણ કે અત્યાર સુધી જે રીતે ભણતરમાં આ શિવાજી મહારાજ, મહારાણા પ્રતાપ, ગુરુ ગોવિંદ સાહેબ ક્યાંક સંતાયેલા હતા, તો આ માધ્યમથી અમે લોકોએ લોકો સુધી આ પહોંચાડવાનો પ્રયત્ન કરેલો છે. અને દર વર્ષે આ જે પુસ્તક રાહત દરથી આપવામાં આવે છે તેને લોકો સુધી પહોંચાડવાનું શ્રેય કોઈને જતું હશે તો હું આપના મીડિયાનો આભાર વ્યક્ત કરું છું કે જે જાગૃત લોકો સુધી પહોંચાડે છે, અમારા સભાસદો સુધી પહોંચાડે છે અને એક સેતુ બને છે. તો હું આપના મીડિયાનો આભાર વ્યક્ત કરું છું કે આજના કાર્યક્રમને કવરેજ કરી લોકો સુધી પહોંચાડવા માટે એક માધ્યમ બન્યું છે.
શિવાજી સહકારી મંડળીનો વર્ષોથી સભ્ય છું. મારી પત્ની પણ એનો સભ્ય છે. એક મિત્રએ લોન લેવી હતી વર્ષો પહેલાં, એને કહ્યું કે મને થોડી મદદ કરે છે. તો શું ભાઈ મદદ કરવાની? હું મદદ કરવા માટે મારી પાસે પૈસા નથી. તો કીધું તું જામીન થા.
અને હું એ રીતે આ મંડળીનો સભ્ય થયો અને એ સભ્ય થયાથી એ મારા મિત્રનો દીકરો ડૉક્ટર થયો છે અને વર્ષોથી એ મને યાદ કરે છે. આ મંડળી દરેક સભાસદ માટે ખૂબ જ ઉપયોગી છે અને બેંક લોકર આપવું અને તે પણ વિનામૂલ્યે, બીજી બેંકોની અંદર ડિપોઝિટ મુકાવે છે અને એટલી બધી તકલીફરૂપ છે, ત્યારે આ મંડળીનું દરેકે દરેક પ્રવૃત્તિનું ધ્યાન મંડળીના સભાસદને કેટલો વધારેમાં વધારે ફાયદો થાય એ જ એનો ધ્યેય છે અને એ જ એનો હેતુ છે. એટલે હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આ મંડળી વધુને વધુ ઉત્તરોત્તર પ્રગતિ કરતાં કરતાં આખા ગુજરાતમાં એનું નામ થાય એવી ઈચ્છા ધરાવું છું. પ્રાર્થના કરું છું ઈશ્વરને કે આ મંડળીની ખૂબ ખૂબ પ્રગતિ થાય.